હવે આ 9824746445 ઉપર દાઠા પીએસઆઈ સાહેબને ફોન કરીશી. શું ફોન ઉપાડે છે કે વાત કરે થાય છે કે નહીં?
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहा है। कृपया कुछ समय पश्चात कॉल करें। The person you are calling is not answering. Please try later.
હવે એક નંબર છે તે શ્રી શોપ બોલે છે કાલુનો, અને આ બીજો નંબર ઉપર ફોન કર્યો ને તો એ ફોન ઉઠાવતા નથી. ફોન જેમ ઉઠાવતા નથી તેમ મારા ઉપર ફોન પણ નથી કરતા. કાલે પણ મેં ફોન કરેલો હતો, જે 88વાળો નંબર છે તે શ્રી શોપ બોલે છે અને શ્રી શોપ કરેલો છે. અને આ બીજો નંબર છે 9824746445 નંબર, એના પર કરી તો એ ફોન ઉઠાવતા નથી. તો કાલે આવી રીતે કરેલું, ફોન કરેલો પણ ઉઠાવ્યો નહીં. ત્યાર પછી મને એવું થયું કોઈ કામમાં હશે એટલે કદાચ નહીં ઉઠાવતા હોય, તો એનો પણ રિટર્ન ફોને મારા પર આવ્યો નથી. તો અત્યારમાં મેં આ 12 ને 1 વાગ્યાના આજુબાજુ છે અત્યારે સમય દિવસના, 7 તારીખ ત્રીજો મહિનાના 2024ના. તો અત્યારે મેં ફોન કર્યો તો પહેલા નંબર 88 નંબરવાળા ઉપર ફોન કર્યો તો એ શ્રી શોપ બોલે છે અને શ્રી શોપ કરેલો છે. ને આ 9924746445માં ફોન કર્યો તો ઉપાડતા નથી, મારા પર ફોન પણ નથી કરતા. કારણ કે એવું છે કે એને જવાબ દેવો પડે એમ છે મને. અને અહીંયા ઘેરે જ્યારે હું એને એમ કહું કે હજી આજે 100 દિવસ ઉપર થઈ ગયેલા છે, 90 દિવસમાં તો ચાર્જશીટ બનાવીને કોર્ટમાં રજૂ કરી દેવી પડે છે, આ નિયમ છે. પરંતુ હજી ચાર્જશીટ જમા થઈ કે નથી થઈ એની કોઈ માહિતી નથી. અહીંયા અમારું કોઈ નિવેદન લેવા નથી આવ્યું, પૂરું નિવેદન નથી લીધું અમારું. અને જો અહીંયા આવતા કેમ નથી એનું કારણ એ છે કે મારા ઘેરે સીસી કેમેરા લાગેલા છે, લગાવેલા છે મેં, એટલે ત્યાં એની બધું પોલીસ સતું થાય એમ છે. એટલે અહીંયા ઘરે, મારા ઘરે ખુદ આવતા નથી ને પોલીસ સ્ટેશને મને બોલાવે છે. તો પોલીસ સ્ટેશને બોલાવે છે તો હું એ લોકોને એમ કહું, ભાઈ હું આરોપી તરીકે મને બોલાવો છો કે શું, હે કે મારું નિવેદન લેવાનું છે કે હું કઈ રીતે મને બોલાવો છો? તો મને નોટિસ તો મોકલો, હે સમન્સ મોકલો, નોટિસ મોકલો, તો એના આધારે હું ત્યાં પોલીસ સ્ટેશનમાં આવું છું, આવી શકું. અને મેં એવું કીધેલું છે પોલીસ દાઠા પોલીસને કે તમે જે મદદ માગશો તે મદદ તમને દેવા તૈયાર છું, પણ આ કેસને કાયદેસર કાર્યવાહી કરો. પરંતુ કોઈ જવાબ દેવામાં આવતો નથી. હવે જોઈએ છીએ, પછી પાછો ફોન કરી હવે એસપી સાહેબને ફોન કરું ભાવનગર, શું કહે છે.
9 1 1 1 9 9 9. તમે જે નંબર ડાયલ કર્યો છે તે છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
હવે ભાવનગર એસપી સાહેબને ફોન કર્યો છે,
9 9 7 8.
પરંતુ એક રિંગ બગડીને વેસ્ટ બતાવે છે. હવે બીજી વાર આપણે ટ્રાય કરી જોઈએ છીએ.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો. आप जिस व्यक्ति को कॉल कर रही है वह उत्तर नहीं दे रही है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Please try later.
જુઓ, ભાવનગર એસપી સાહેબને બે વખત ફોન કર્યો પણ એને ઉપાડ્યો નથી.
9 9 7 8 4 0 5 0 6 7.
ચાલો કોઈ કામમાં હશે. હવે એનો ફોન આવે કે નથી આવતો તે રાહ જોઈએ છીએ આપણે.